હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 9:30 થઈ ગયા છે અને કપડાં મેં ધોઈ નાખ્યા છે. તો હું જેકેટ ધોયા છે, તો જેકેટ મેં ધાબે નાખવા આવી છું. નીચે બહુ નહીં સુકાતા, એટલે ઉપર નાખી દઈએ, એટલે 12 વાગ્યા સુધી તો સુકાઈ જાય. તો આજે બેબી હજુ ઊંઘે છે. બેબી વહેલી જ આવી ગઈ હતી 4 વાગ્યાની, તો હમણાં સૂઈ ગઈ છે પાછી. તો તેટલી વાર મેં કામ કરી દીધું. તો હવે ખાલી જમવાનું બનાવવાનું છે. તો આજે જમવાનું પણ નક્કી નહીં, કેમ કે આજે મારા હસબન્ડની રજા છે, તો કદાચ અમે ગામ જશું મમ્મીને મળવા. તો પપ્પા તો રોજ આવ્યા કરે એટલે કંઈ નહીં, પણ મમ્મી નહીં મળતા. તો મમ્મીનો ટાઈમ હોય ફ્રીનો તો મમ્મી આવી જાય ને અમારા હસબન્ડની રજા હોય તો અમે જઈએ. તો મમ્મી પપ્પા સાથે રહેવાની મજા જ કંઈ અલગ હોય છે અને એકલા રહેવાનું એવું જ હોય છે. તો અમને સાથે રહેવાનું ગમે છે. તો આજે જઈએ મમ્મીને મળવા. તો કદાચ બપોરે જ જશું, કેમ કે પાછું બેબીનું સ્કૂલ છે, તો બેબીની રજા ના પડાય, એટલે બપોર પછી જશું. તો તેટલી વાર હું ઘરનું થોડું ઘણું કામ હોય તે કરી દઈશ. તો હસબન્ડ હજુ મારા આવ્યા નથી, આવતા જ હશે હવે. તો આજે નાઇટ હતી એમની, 24 કલાકની હતી નોકરી. તો ચાલો હું નીચે જઉં, કપડાં નાખી દીધા છે મેં. શિવને દેખી આવું, શિવ કદાચ હશે. નથી શિવ, બાકી સૃષ્ટિ હોય છે. આટલા ટાઈમે બ્રશ કરતી હોય. તો આ જો બસ સ્ટેન્ડ. મિતિક્ષા મારી હમણાં જાગી છે અને બ્રશ કરવા મૂકી આવી છું. તો ચાલો તમે બધા પણ વિડીયોમાં બને રહીજો. તો કામ મેં કરી દીધું છે અને હસબન્ડ મારા આવી ગયા છે અને નક્કી થઈ ગયું છે કે જમવાનું ગામ જઈને બનાવવાનું છે. તો મિતિક્ષા મારી સ્કૂલમાં નથી ગયા છે, કેમ કે એને એવું કે મૂકીને જતા રહેશે, તો એ અમારી પહેલાં જતી રહી ગામ પપ્પા જોડે. તો કંઈ નહીં, હવે એક દિવસ રજા લઈ લીધી એની. તો હું તૈયાર થઈ જાઉં ને પછી મારા હસબન્ડ તો તૈયાર થઈને જતા રહ્યા નીચે, અને આસ્તુને હું મૂકી આવી છું નીચેવાળા માસીના ઘરે. તો હવે બસ મારે તૈયાર થવાનું છે અને પછી જઈએ ગામ. તો તૈયાર થઈ ગયા છે અમે, તો ચાલો હવે જઈએ ગામ. તો આજ તો મારી નીચે જ છે, તો મેં તેને ત્યાંથી જ લઈ લઉં. તો ચાલો ગામ જઈને મળીએ આપણે.
ગળી ભરી જતી.
તને દેખે જો, હું ખાઈ લઉં.
મેં પાવને.
તો અમે સેવસર લાવ્યા હતા અને મમ્મીએ બનાવ્યું હતું તુવેર દાણાનું શાક અને રોટલા. તો અમે જમી લીધું છે અને મમ્મી પપ્પા જતા રહ્યા છે ખેતર. આસ્તુને નવું નવું લાગે ને એટલે બહુ દેખે. આસ્તુને હજુ ખબર નથી પડતી કે આ મારું ઘર છે, આ મારું ઘર છે. તો જો મારી મિતિક્ષા હું રમતી હતી. અમારા મિતુને છે ને માટીમાં રમવાનું બહુ ગમે. તો ચાલો હું પણ આસ્તુને એના પપ્પાને આપી દઉં અને વાસણ બાકી છે તો વાસણ ધોઈ કાઢું. હે મિતિક્ષા વિડીયો બનાવવાની છે. તું કપડાં તો પહેર પહેલાં, સાબુથી હાથ ધોઈ આવ. આને પપ્પાને આપી દઉં પછી કામ કરી દઉં. પપ્પા જોડે રમવાનું છે, પપ્પા જોડે. તો બપોરના 2 વાગી ગયા છે. હસબન્ડ મારા ગયા છે ગામમાં બેસવા અને આજ તો મારી રમે છે. જો મોટી દાદીએ પૈસા આપ્યા છે આસ્તુને.
દાદીએ શું આપ્યું? શું આપ્યું દાદીએ? પૈસા તો ફરી ફરીને પૈસા જ લેવા આવે. આ તો ભીના કરી દીધા, બીજા કઈ ગયા? અહીં રહ્યા જો, અહીં રહ્યા લી, એ જ ગમે આલી.
ગાડી હાલે દાદી પડે પડે.
તો આ છે મારા દાદી સાસ, એટલે કે અમારા દાદી. તો દાદીએ માથું ધોયું છે એટલે મેં કીધું તેલ નાખો ને હું માથું ઓળી આપું છું.
તો પછી આપી ગયા કે કદી રે વાસે ખાતા અમને દાદે તે
તો જો આ છે અમારા દાદી, તો હું માથું ઓળી આપું છું દાદીને.
કઈ સુધી બીજી આપી ગયા બરબાદી.
તો દાદી બહુ જ વાતો કરે છે આજે, બહુ દિવસ પછી મહિલા એટલે. બાકી મીના અહીંયા નહીં ગની તો ચાલી ગઈ.
ગીની કે ગુલી પણ આયા કદી છે ખાતા એ નતા આપે.
અહીંયા આમ તો જબરે હેવા લેતા ના લાગ્યા
વા ના લાગે આ વરહી નતી આન કામ બધું સીનો તો ટટલ તો બાકી આઈ કપ પારખા બતાડે આગળ લગા લાગે ફાતે ના લાગે કે તાઈ બી હિનો વઈ ગયો, હિનો વઈ ગયો એવું. બસ રાડે હમણાં મેં સોપડ થયો હતા સોપડ એ મેં કાંઈ નાખી.
ના કે બાજુ બ બ કરે હે. બધું જ ખાઈ જવું, બધું જ ખાઈ જવું, હા ને. તો મિતિક્ષા મારી ગઈ છે સ્કૂલમાં મેડમને મળવા માટે. તો હું પહેલાં જ્યાં જતી હતી સ્કૂલમાં, તો કીધું હશે કે આવી છે એટલે એને બોલાવી છે, તો ગઈ છે એરી. મેં બેઠી છું એકલી એકલી બહાર ઓટલા પર. તો જો આ છે મારા ગામનો રસ્તો, આ મારે સામે દાદીનું ઘર છે, આ બાજુ મારા કાકાનું ઘર છે. હસબન્ડ મારા દેખે છે પિક્ચર ને હું બેઠી છું એકલી એકલી. મમ્મી આવે ત્યાં સુધી બેસી રહું એકલી. તો આજે ગામ બહુ શાંતિ શાંતિ લાગે છે, બિલકુલ ઘોંઘાટ નહીં.
સાંજોરા જઈએ અમે પાછા. તો જમવાનું અહીંયા જ બનાવીશ ને પછી જમીને જશું અમે. મમ્મી હજુ બપોરનું જમવા પણ આવ્યા નથી, કામ કરતા હશે કશે એટલે. આજ તો મારી સૂઈ ગઈ છે જો. આજ તો ને મારે નીચે પથારી કરવી પડે, કેમ કે પડી જાય અને જાગ્યા પછી રડતી નહીં, એટલે મને ખબર હો ના પડે કે જાગી છે એવું. તો જો કેટલા વાગ્યા, 2:45 થયા. હવે 3 વાગે એટલે હું ચા બનાવવા જાઉં. ઊંઘતી હતી એટલે માથું મારું બગડી ગયું છે. કંઈ નહીં, ચાલે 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 ચાલે. એકલું એકલું લાગે છે આજે, ખબર નહીં. રોજ ત્યાં રૂમ પર અમારી શિવ સૃષ્ટિ બધા હોય ને ભેગા, અને અહીંયા એકદમ જ શાંતિ, એટલે કંઈ અલગ જ લાગે. પપ્પાની નોકરી પતશે એટલે પછી એડજસ્ટ થતાં થોડી વાર લાગશે અહીંયા, પણ અહીંયા તો મજા આવે ઉલટા ગામડે તો, પણ થોડી વાર લાગે એમ, ત્યાં કેટલા ટાઈમથી રહીએ છીએ એટલે. તો ચાલો હું જાઉં, કશું કામ બાકી હોય ઘરમાં તો હું કરી દઉં. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ગામથી પીપળા અને જમવાનું હું બનાવી આવી હતી ગામ અને ટિફિનમાં લાવી છું મેં. તો બેબી મારી ગઈ હતી નાસ્તો લેવા, તો જો વાળ એને કેવા બગાડી નાખ્યા છે. તો હમણાં માથું ઓળવા બેઠી છે. અને હા, મારી બેબી આજે પહેલી વાર બ્લોગિંગ કરી, તો જોજો હું કદાચ વિડીયો મૂકીશ એનો, તો જોજો તમે પણ કહેજો કઈ રીતે બોલે છે તે. મારી કરતાં તો સારું બોલે છે એની. તો કંઈ નહીં, એ તો મજાક મજાકમાં એને બનાવ્યું છે, પણ હું મૂકીશ જરૂરથી એને. હું આજ તો મારી રડે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. તો આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. બધા ધ્યાન રાખો પોતપોતાનું. તો જય માતાજી, બાય.